શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ લેવાતું વ્રત મહાલક્ષ્મી વ્રત. આ વ્રત 16 દિવસ સુધી ચાલે છે. આ વિડીયોમાં આપણે માતા મહાલક્ષ્મીના 16 દિવસના વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ તથા આરતી વિશે જાણશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવતા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. બોલો વિષ્ણુપ્રિયા માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાલક્ષ્મી વ્રતનું બહુ મહત્વ છે. ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ આ વ્રત રાખવામાં આવે છે અને તે 16 દિવસ સુધી ચાલે છે. આ વ્રત સંતાન સુખ આપનાર, સૌભાગ્યદાયી અને મંગલકારી છે. ધાર્મિક માન્યતા પ્રમાણે જે ભક્તો માતા મહાલક્ષ્મીનું આ વ્રત કરે છે તેમને ધન સંબંધિત તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે રાધા અષ્ટમી અને ધરો આઠમનું વ્રત પણ આવે છે. હવે જોઈએ કે મહાલક્ષ્મી વ્રત કેવી રીતે કરવું. આ વ્રત માતા મહાલક્ષ્મીનું વ્રત છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ પૂજાનું સ્થાન તૈયાર કરવું. એક ચોકી અથવા પાટ પર લાલ કે કેસરી રંગનું વસ્ત્ર પાથરવું, તેના પર સ્વસ્તિક દોરવું. પછી ચોખાની ઢગલી કરવી. આંબા અથવા આસોપાલવના પત્રનું તોરણ લગાવવું, રંગોળી કરવી. જો શ્રી યંત્ર હોય તો તેની સ્થાપના પણ કરવી. પછી માતા મહાલક્ષ્મીનું ચિત્ર અથવા મૂર્તિ સ્થાપવું. એક કળશ કુંભ સ્થાપન કરવું, તેના ઉપર નારિયેળ મૂકવું. બાદમાં સુગંધિત ધૂપ, દીપ, નૈવેદ્ય વડે પૂજન કરવું. કોઈપણ મીઠાઈનો ભોગ લગાવવો, આરતી કરવી અને વ્રત કથા સાંભળવી. પરિવારના સભ્યો ભેગા થઈને માતા મહાલક્ષ્મીના મંત્રોનું ઉચ્ચારણ કરે. ત્યારબાદ પ્રસાદ લેવું. મહાલક્ષ્મી વ્રત દરમિયાન માતા મહાલક્ષ્મીની 8 સ્વરૂપોમાં પૂજા થાય છે, જેને અષ્ટલક્ષ્મી કહે છે. આદિલક્ષ્મી, ધનલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, ગજલક્ષ્મી, સંતાનલક્ષ્મી, સંતાનલક્ષ્મી, ભાગ્યલક્ષ્મી, વિજયલક્ષ્મી, વિજયલક્ષ્મી. બોલો માતા મહાલક્ષ્મીની જય. અષ્ટલક્ષ્મીની કૃપા સદાય રહે છે જે ભક્તો આ વ્રત કરે છે. આ વ્રતમાં એક વખત ભોજન કરી શકાય છે. જો કે ઘણા લોકો અન્નનો ત્યાગ કરીને ચા, દૂધ, કોફી, કંદમૂળ આદિ લઈ વ્રત કરે છે. ફળ કે ફળનો રસ પણ લઈ શકાય છે. જો આ વ્રત સતત 16 દિવસ ન કરી શકાય તો આગળના 3 દિવસ અથવા પાછળના 3 દિવસ કરીને પૂર્ણ કરી શકાય છે.
આ દરમિયાન માતા મહાલક્ષ્મીને સૌભાગ્યવતી સ્ત્રીઓ સૌભાગ્યની સામગ્રી ભેટ આપે છે અને દરરોજ માતાની કથા સાંભળવી, આરતી કરવી, પૂજા કરવી જરૂરી છે. જો કુંડળીમાં ધનયોગ ન હોય તો તે બને છે, રાજયોગ થાય છે, રાજસુખ મળે છે અને કંગાલી દૂર થાય છે. આ વ્રત દરમિયાન માતા મહાલક્ષ્મીના મંદિરમાં જઈ પૂજન અને દર્શન પણ કરી શકાય છે. આ વ્રતમાં ખાસ કરીને લાલ સૂતરનો દોરો હાથમાં બાંધવામાં આવે છે. પૂજામાં સોપારી, નારિયેળ, ચંદન, પુષ્પ, અક્ષત અને ફળ અર્પણ કરાય છે. બટેટાની સૂકી ભાજી, ફળ, સાબુદાણાની ખીચડી કે ખીર ભોગરૂપે લગાડી શકાય છે. પૂજા દરમિયાન માતા મહાલક્ષ્મીને 16 શૃંગારની વસ્તુઓ પણ અર્પણ કરવામાં આવે છે, જેમ કે નાઇનસ, અત્તર, બિછિયા, પાયલ, અંગૂઠી, કાનના ઝુમખા, લાલ ચુંદડી, મહેંદી, માંગટીકા, કાજલ, મંગલસૂત્ર, લાલ કે લીલી બંગડી, બાજુબંધ, કમરબંધ, સિંદૂર અને બિંદી. જ્યારે વ્રત પૂર્ણ થાય ત્યારે આ તમામ વસ્તુ લઈને લક્ષ્મીજીના મંદિરે અર્પણ કરવી જોઈએ અથવા કોઈ પણ માય મંદિરે સમર્પિત કરી દેવી જોઈએ. હાથમાં બાંધેલો દોરો 17મા દિવસે પવિત્ર જળમાં કે પીપળા નીચે મૂકવો જોઈએ. આ વ્રત સૌભાગ્ય આપનાર છે. માઇનસ માતા મહાલક્ષ્મીનું 16 દિવસનું વ્રત. હવે આપણે સાંભળીએ માતા મહાલક્ષ્મીના વ્રતની કથા. બોલો દેવી લક્ષ્મીજીની જય. વિરાટનગરીમાં ભરત નામના એક શક્તિશાળી રાજા હતા. તેમની રાણીનું નામ જ્ઞાનગૌરી હતું. એક દિવસ રાજા પોતાના સૈનિકો સાથે જંગલમાં શિકાર કરવા નીકળ્યા. તેઓ ખૂબ ભટક્યા, પરંતુ શિકાર ન મળ્યો. ઘણું ફરવાને કારણે રાજાને તરસ લાગી. તેમણે પોતાના એક સૈનિકને પાણી શોધવા મોકલ્યો. સૈનિક થોડું દૂર ગયો ત્યાં તેને એક સરોવર દેખાયું. તે સરોવર પાસે કેટલીક કન્યાઓ માતા મહાલક્ષ્મીનું પૂજન કરી રહી હતી. સૈનિકે તેમને પૂછ્યું, હે બહેનો, તમે શું કરી રહ્યા છો? ત્યારે કન્યાઓ બોલી, અમે માતા મહાલક્ષ્મીનું વ્રત કરી રહ્યા છીએ. સૈનિકે પાછા જઈને રાજાને સરોવર અને કન્યાઓ વિશે કહ્યું. રાજાએ નક્કી કર્યું કે તેઓ પણ માતા મહાલક્ષ્મીનું વ્રત કરશે. પછી રાજા પોતાના સૈનિકો સાથે તે સરોવર પાસે પહોંચ્યા. ઘોડા પરથી ઉતરી રાજા કન્યાઓ પાસે ગયા અને પોતાનો નિર્ણય જણાવ્યો. કન્યાઓએ રાજાને કહ્યું કે પહેલા સરોવરમાં 16 વાર હાથ, પગ અને મુખ ધોઈ આવો. રાજાએ તેમ કર્યું. ત્યારબાદ કન્યાઓએ 16 ગાંઠનો દોરો લઈને રાજાના હાથમાં બાંધ્યો. રાજાએ કન્યાઓ પાસેથી વ્રત કરવાની સંપૂર્ણ વિધિ શીખી અને પોતાના મહેલમાં પરત આવ્યા. રાણીએ રાજાના હાથમાં દોરો જોયો ત્યારે તેને શંકા આવી કે રાજા કોઈ યુવતીના પ્રેમમાં પડ્યા છે. તેથી તેણે ગુસ્સામાં દોરો તોડી નાખ્યો. દોરો તૂટવાથી માતા મહાલક્ષ્મીનું અપમાન થયું. રાજા ખૂબ ગુસ્સે થયા અને પોતાની રાણીને જંગલમાં મોકલી દીધી.
ત્યારબાદ રાજાએ 16 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક માતા મહાલક્ષ્મીનું વ્રત કર્યું અને તેનું ઉજવણીપૂર્વક વિધિવત સમાપન કર્યું. બોલો માતા મહાલક્ષ્મીની જય. પૂર્ણાહુતિના દિવસે રાજાએ બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન આપ્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના ભંડારમાં સંપત્તિનો વધારો થયો. આ બાજુ રાણી જંગલમાં બેહાલ દશામાં ભટકતી ભટકતી વશિષ્ઠ ઋષિના આશ્રમે પહોંચી. ઋષિએ તેને પોતાના આશ્રમમાં રહેવાની સગવડ આપી. રાણીએ વશિષ્ઠ ઋષિને પોતાની આપવીતી કહી સંભળાવી. રાણીની વાત સાંભળીને ઋષિ વશિષ્ઠ બોલ્યા, હે દીકરી, તું માતા મહાલક્ષ્મીનો અપરાધ કર્યો છે એટલે જ તારી આવી સ્થિતિ થઈ છે. જો તું માતા મહાલક્ષ્મીનું વ્રત કરીને તેમની ક્ષમા માંગીશ તો તારા દુઃખનો અંત જરૂર આવશે. વશિષ્ઠ ઋષિની વાત સાંભળીને રાણીએ તરત જ મહાલક્ષ્મી વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિના દિવસે રાણીએ આ વ્રત શરૂ કર્યું અને 16 દિવસ પછી ઉજવણી કરી. વ્રતની પૂર્ણાહુતિ થયા બાદ બીજા જ દિવસે રાજા શિકાર કરતા કરતા અચાનક જ એ આશ્રમ સુધી આવી પહોંચ્યા. તેમણે ત્યાં પોતાની રાણીને જોઈ અને ઓળખી લીધી. રાણી પણ પોતાના પતિને ઘણા સમય બાદ જોઈને ખૂબ પ્રસન્ન થઈ. તે રાજાની પાસે પહોંચી અને બધી વાત કહી. માઇનસ હે સ્વામી, મેં અજાણતા તમારો મહાલક્ષ્મી વ્રતનો દોરો તોડી નાખ્યો હતો અને તેની મને સજા પણ મળી. પણ હવે મેં પણ માતા મહાલક્ષ્મીનું વ્રત કર્યું છે અને તેના પ્રભાવથી જ આજે આપણે મળી શક્યા છીએ. પછી રાણીએ વશિષ્ઠ ઋષિને પોતાના પતિની ઓળખાણ આપી. રાજાએ વશિષ્ઠ ઋષિને વિનંતી કરી કે તેઓ પોતાની પત્નીને પોતાના રાજ્યમાં લઈ જઈ શકે. વશિષ્ઠ ઋષિએ બંનેને આશીર્વાદ આપીને વિદાય કરી. રાજા રાણીને લઈને પોતાના નગરમાં આવ્યા અને આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા. ભાદરવા સુદ અષ્ટમી આવતા બંને માતા મહાલક્ષ્મીનું વ્રત કરવા લાગ્યા. આ વ્રતના પ્રભાવથી તેઓ પૃથ્વી પર ચક્રવર્તી રાજા બન્યા અને મહાન ઐશ્વર્યનો ભોગ માણ્યો. મૃત્યુ બાદ રાજા રાણી વૈકુંઠમાં વાસ પામ્યા. જો આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો માતાજીની કૃપાથી જીવનમાં આર્થિક તકલીફો નથી આવતી, કામ ધંધામાં બરકત રહે છે, જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે, પતિ પત્ની વચ્ચે સુમેળ રહે છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને રાજ્યસુખ પણ પ્રાપ્ત થાય છે. હે માતા મહાલક્ષ્મી, જેમ તમે રાજા રાણીને ફળ આપ્યું તેમ તમારું આ વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌને ફળ આપજો. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, આપણે સાંભળ્યું ભાદરવા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી લેવાતું 16 દિવસનું માતા મહાલક્ષ્મી વ્રત, તેની કથા, પૂજન વિધિ અને મહિમા. મને આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. હવે આપણે સાંભળીએ માતા મહાલક્ષ્મીની આરતી. માઇનસીસ ઓમ જય લક્ષ્મી માતા, મૈયા જય લક્ષ્મી માતા, તુમકો નિસ્દિન સેવત હરિ વિષ્ણુ વિધાતા, જય લક્ષ્મી માતા.
ઉમા રમા બ્રહ્માણી તુમહી જગમાતા, સૂર્ય ચંદ્રમા ધ્યાવત નારદ ઋષિ ગાતા, ઓમ જય લક્ષ્મી માતા. દુર્ગા રૂપ નિરંજની સુખ સંપત્તિ દાતા, જો કોઈ તુમકો ધ્યાવત રિદ્ધિ સિદ્ધિ ધન પાતા, જય લક્ષ્મી માતા. તુમ પાતાલ નિવાસિની તુમ હી શુભદાતા, કર્મ પ્રભાવ પ્રકાશિની ભવનિધિ કી ત્રાતા, ઓમ જય લક્ષ્મી માતા. जिस घर में तुम रहती सब सद्गुण आता, सब संभव हो जाता, मन नहीं घबराता, ओम जय लक्ष्मी माता। तुम बिन यज्ञ न होते वस्त्र न कोई पाता, खान पान का वैभव सब तुमसे आता, ओम जय लक्ष्मी माता। शुभ गुण मंदिर सुंदर शिरोमणि जाता, रत्न चतुर्दश तुम बिन कोई नहीं पाता, ओम जय लक्ष्मी माता। महालक्ष्मी जी की आरती जो कोई जन गाता, उर आनंद समाता, पाप उतर जाता, ओम जय लक्ष्मी माता। બોલો માતા મહાલક્ષ્મીની જય. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.